નમસ્તે વિદ્યાર્થી મિત્રો, સ્ટડી ફોર નોલેજની યુટ્યુબ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. ધોરણ 11 અર્થશાસ્ત્ર વિષયનો અભ્યાસ હાલમાં આપણે કરીએ છીએ અને એમાં પણ અર્થશાસ્ત્રનું ખૂબ જ મહત્વનું એક ચેપ્ટર એટલે કે 9 નંબરનું ચેપ્ટર આપણા સિલેબસનું રાષ્ટ્રીય આવક, જેને અંગ્રેજીમાં નેશનલ ઇન્કમ તરીકે પણ ઓળખવામાં આવે છે. કોઈ પણ દેશ પ્રગતિ કરી રહ્યો છે કે એની પ્રગતિ ઓછી છે એ જાણવા માટે પણ હાલમાં રાષ્ટ્રીય આવક સમજવી જાણવી ખૂબ જ જરૂરી છે. તો એવું ખૂબ જ મહત્વનું આ ચેપ્ટર રાષ્ટ્રીય આવક, જેનો અભ્યાસ ઘણો બધો આપણે કરી પણ ચૂકેલા છીએ. જેમ કે રાષ્ટ્રીય આવકનો અર્થ શું થાય, એની વ્યાખ્યા કેવી રીતે આપી શકાય, એનો અભ્યાસ આપણે કરેલો છે. આ ઉપરાંત જુદા જુદા અર્થશાસ્ત્રીઓએ પણ રાષ્ટ્રીય આવકને વ્યાખ્યાયિત કરવાનો પ્રયત્ન કરેલો છે, જેમાં ત્રણ અર્થશાસ્ત્રીનો તો આપણે અભ્યાસ પણ કરેલો છે. આલ્ફ્રેડ માર્શલ છે, એસસી પીગુ છે અને ઇરવિન ફિશર. એમાં આલ્ફ્રેડ માર્શલભાઈએ રાષ્ટ્રીય આવકની જે વ્યાખ્યા આપેલી હતી ઉત્પાદન આધારિત વ્યાખ્યા હતી. ઇરવિન ફિશરની જે વ્યાખ્યા હતી એ ભાઈ આપણે જોયેલી હતી વપરાશ આધારિત વ્યાખ્યા. અને છેલ્લે એસી પીગુ, આ એસી પીગુ એ નાણાં આધારિત વ્યાખ્યા છે એ રાષ્ટ્રીય આવકની આપેલી છે. તો આવો ખૂબ સરસ મજાનો અભ્યાસ આપણે રાષ્ટ્રીય આવકની અંદર કરીએ છીએ. બહુ જ મોસ્ટ ઇમ્પોર્ટન્ટ ચેપ્ટર આને કહી શકાય અર્થશાસ્ત્રનું. અને માત્ર ધોરણ 11 પૂરતું જ નહીં, વારંવાર રિપીટ કરું છું કે ધોરણ 12 ની અંદર પણ તમારે બીજું જ ચેપ્ટર આવશે વૃદ્ધિ અને વિકાસના નિર્દેશકો, અને ત્યાં પણ તમારે રાષ્ટ્રીય આવક ભણવાનું થશે. તો ખૂબ જ મહત્વનું એવું આ ચેપ્ટર રાષ્ટ્રીય આવક. ગયા લેક્ચરની જ આપણે વાત કરીએ તો ગયા લેક્ચરની અંદર આપણે જોયેલું હતું રાષ્ટ્રીય આવકના મહત્વના ખ્યાલો. જુદા જુદા ખ્યાલો રાષ્ટ્રીય આવકના સંદર્ભમાં આપવામાં આવે છે, જેના ચાર મહત્વના ખ્યાલો આપણે ગણી શકીએ. જીડીપી છે, પછી એનડીપી છે, GNP છે, NNP છે. આ ચાર મહત્વના ખ્યાલો છે એ રાષ્ટ્રીય આવકના સંદર્ભમાં આપવામાં આવતા હોય છે. ગયા લેક્ચરમાં આપણે જીડીપી અને એનડીપી આ બંને વસ્તુ પૂરું કરેલી છે. બરાબર, જીડીપી કોને કહેવાય એ હવે આપને ખ્યાલ છે. ગ્રોસ ડોમેસ્ટિક પ્રોડક્ટ એટલે કે કુલ આંતરિક પેદાશ અથવા તો શુદ્ધ ઘરેલું પેદાશ તરીકે, ઉત્પાદન તરીકે પણ આપણે એને ઓળખી શકીએ. ઘરેલું શબ્દ આવે છે, આંતરિક શબ્દ આવે છે, એનો મિનિંગ જ એવો થાય છે કે એક વર્ષ દરમિયાન ભારત દેશની હદની અંદર જેટલું પણ ઉત્પાદન થાય, ચાહે એ ભારતીય દ્વારા બનાવવામાં આવેલું હોય કે પછી કોઈ પણ વિદેશના નાગરિક દ્વારા બનાવવામાં આવેલી હોય, આ બધી જ વસ્તુઓની બજાર કિંમતને જો આપણે સરવાળો કરી દઈએ તો આપણે કહેવામાં આવે છે આવક. અને શા માટે બજાર કિંમત સાથે ગુણવાની વાત આવે છે? કારણ કે આપણે આવક જોઈ છે અને આવક હંમેશા રૂપિયાની અંદર મપાય છે, એટલા માટે બજારની અંદર એ વર્ષે જે ભાવ ચાલે છે એ ભાવ સાથે આપણે એને ગુણાકાર કરવો પડે.
ફોર એક્ઝામ્પલ, આપણે એવું કહીએ કે એક વર્ષ દરમિયાન દેશની અંદર ઘઉંનું ઉત્પાદન થયું છે. ઘઉંનું ઉત્પાદન આપણે શેમાં માપતા હોય? તો કે મણની અંદર માપી. ચાલો આપણે એમ કહીએ કે 100 મણ ઘઉંનું ઉત્પાદન થયું છે. હવે આપણે 100 મણ ઉત્પાદન થયું છે એને જીડીપી ની અંદર કંડારવું હોય તો શું કરવું પડે? એને રૂપિયામાં કન્વર્ટ કરવું પડે. તો 100 મણ ઘઉંના જેટલા રૂપિયા થાય છે એ રૂપિયાને આપણે રાષ્ટ્રીય આવક કહેશું. બરાબર? એટલા માટે આપણે આ રાષ્ટ્રીય આવક, જીડીપી આ બધી જ વસ્તુ ભણતા હોય છે. તો આજના લેક્ચરની અંદર હજી આપણે આવા જ બે મહત્વના ખ્યાલો વિશેનો અભ્યાસ લેવો છે અને આ બે મહત્વના ખ્યાલ એટલે કે GNP અને NNP. જેમ જીડીપી જોયું હતું, એનડીપી જોયું હતું, બસ એ જ રીતનું GNP અને NNP પણ રાષ્ટ્રીય આવકના સંદર્ભમાં ખૂબ જ મહત્વનું ગણવામાં આવે છે. જીડીપીની વ્યાખ્યા જેવી હતી એ જ રીતે આપણે GNP ની પણ વ્યાખ્યા જોશું. જેમ આપણે એનડીપી મેળવવા માટે જીડીપીમાંથી ઘસારો બાદ કરતા હતા, એ જ રીતે GNP માંથી NNP મેળવવા માટે આપણે ઘસારો બાદ કરીશું. તો આવી સરસ મજાની એક રાષ્ટ્રીય આવકના મહત્વના ખ્યાલનો અભ્યાસ આજના લેક્ચરની અંદર આપણે કરવાનો છે. પેલા ચારે ચાર રાષ્ટ્રીય આવકના મહત્વના ખ્યાલો આપણે ફરી પાછા રિવાઇઝ કરી લઈ, એના ફૂલ ફોર્મ યાદ રાખી લઈ. ખાસ ધોરણ 12ની અંદર પણ ફૂલ ફોર્મ પૂછાય છે, અંગ્રેજીમાં જ યાદ રાખજો, કારણ કે હવે આપણે હાયર એજ્યુકેશનની અંદર અભ્યાસ કરીએ છીએ તો ગુજરાતી નામ તો યાદ રાખતા જ હોય, સાથે સાથે અંગ્રેજી નામ પણ આપણે ખાસ યાદ રાખવા, કારણ કે બોર્ડની અંદર પૂછાય છે કે નીચેના વાક્યોના ફૂલ ફોર્મ આપો. હવે એક માર્કની અંદર પ્રશ્ન પૂછાય છે. ચાર મહત્વના ખ્યાલ જીડીપી, એનડીપી, GNP અને NNP. આની સાથે માથાદીઠ આવકને પણ આપણે લઈ શકીએ, પરંતુ આ ચારે ચાર વસ્તુ એક સરખી છે એટલે આપણે પેલા એને પૂરું કરી દઈએ. ચાલો, ખાસ જીડીપી નું full form gross domestic product, બરાબર? પાછળ પ્રોડક્ટ આવે છે, પ્રોડક્શન આવતું નથી, એ ખાસ ધ્યાનમાં રાખજો. ઘણા વિદ્યાર્થીઓ દ્વારા ભૂલ થતી હોય છે, ગ્રોસ ડોમેસ્ટિક પ્રોડક્શન લખાઈ જતું હોય છે, પરંતુ આપણે પ્રોડક્શન નહીં પરંતુ પ્રોડક્ટ, પ્રોડક્ટ હંમેશા રૂપિયામાં મપાતી હોય છે. ચાલો, એના પછી એનડીપી એટલે કે નેટ ડોમેસ્ટિક પ્રોડક્ટ, બરાબર? નેટ એટલે કે શુદ્ધ, ડોમેસ્ટિક એટલે ઘરેલું, પ્રોડક્ટ એટલે પેદાશ, એટલે કે કુલ શુદ્ધ ઘરેલું પેદાશ. ચાલો, એના પછી GNP. GNP એટલે કે ગ્રોસ નેશનલ પ્રોડક્ટ. એન ઉપરથી શું થઈ જશે? નેશનલ, જ્યારે ડી ઉપરથી થતું હતું ડોમેસ્ટિક. તો GNP નું ફૂલ ફોર્મ પણ આપણે યાદ રાખશું, ગ્રોસ નેશનલ પ્રોડક્ટ. ચાલો, GNP ના ફૂલ ફોર્મ ઉપરથી જ આવશે NNP, તો ગ્રોસ નીકળી જશે, એની જગ્યાએ શું આવી જશે? નેટ, નેટ નેશનલ પ્રોડક્ટ, શુદ્ધ રાષ્ટ્રીય પેદાશ, બરાબર? અને આપણે GNP ને આપણે એમ કહી શકાય કુલ રાષ્ટ્રીય પેદાશ. ચાલો, તો આ ચાર મહત્વના ખ્યાલો આજે આપણે જોઈ GNP અને NNP. શરૂઆત કરીએ GNP થી.
GNP નું ફૂલ ફોર્મ હવે આપણે ખ્યાલ આવી ગયો છે, ગ્રોસ નેશનલ પ્રોડક્ટ એટલે કે કુલ રાષ્ટ્રીય પેદાશ. ચાલો, અહીંયા આપણે ભાર દીધેલો છે રાષ્ટ્રીય શબ્દ ઉપર. જ્યારે જીડીપીમાં આપણે ભાર દીધેલો હતો આંતરિક ઘરેલું ઉપર આપણે ભાર દીધેલો હતો, જ્યારે આ વ્યાખ્યાની અંદર આપણે સૌથી વધારે ભાર આપવાના છીએ નેશનલ એટલે કે રાષ્ટ્રીય વ્યક્તિ ઉપર આપણે ભાર આપવાના છીએ. જોઈએ વ્યાખ્યા. એક વર્ષ દરમિયાન દેશની હદમાં કે દેશની બહાર વિદેશમાં દેશના નાગરિકો દ્વારા જે અંતિમ સ્વરૂપની ચીજવસ્તુઓ અને સેવાઓનું ઉત્પાદન થાય છે તેના બજાર મૂલ્યને કુલ રાષ્ટ્રીય પેદાશ કહેવામાં આવે છે. ચાલો, વ્યાખ્યા ખાસ સમજો. જીડીપીની વ્યાખ્યા સાથે જ કમ્પેરિઝન કરવાની છે. જીડીપીની વ્યાખ્યાની અંદર આપણે જોયેલું હતું કે ભારત દેશની અંદર ઉત્પાદન થયેલું હોવું જોઈએ, ચાહે ભારતનો નાગરિક હોય કે વિદેશનો નાગરિક હોય. જીએનપી ની અંદર શું થઈ જશે કે ઉત્પાદન ભારતના નાગરિક દ્વારા થયેલું હોવું જોઈએ, બરાબર? ભારતના નાગરિક દ્વારા જો ઉત્પાદન થયેલું હોય તો જ આપણે જીએનપી ની અંદર સમાવિષ્ટ કરી શકીએ. ધારો કે ભારતનો કોઈ એક નાગરિક છે, એ ભારતની અંદર પણ ઉત્પાદન કરે છે અને વિશ્વના બીજા દેશની અંદર પણ ઉત્પાદન કરે છે, તો ભારતના નાગરિક દ્વારા વિશ્વના બીજા દેશની અંદર ઉત્પાદન થાય છે, એટલા માટે જીએનપી ની અંદર આ બીજા દેશની અંદર થતી ઇન્કમને પણ ગણી લેવામાં આવે છે. કારણ કે જીએનપી ની અંદર રાષ્ટ્રીય શબ્દ મહત્વનો છે કે આપણા દેશના નાગરિક દ્વારા જે પણ વસ્તુ બનતી હોય, ચાહે દેશની હદમાં બનતી હોય અથવા તો દેશની બહાર બનતી હોય. બીજી વસ્તુ એ પણ ધ્યાનમાં રાખશું કે ભારત દેશની અંદર કોઈ પણ બીજા દેશના નાગરિક દ્વારા જે પણ ચીજ વસ્તુનું ઉત્પાદન થાય છે એ ચીજ વસ્તુનું ઉત્પાદન આપણે જીએનપી ની અંદર ગણવાનું છે નહીં. આ વસ્તુ ખાસ ધ્યાનમાં રાખજો, બરાબર? વિશ્વના કોઈ બીજા દેશનો નાગરિક ભારતની અંદર કોઈ વસ્તુ બનાવે છે એ વસ્તુને આપણે જીએનપી માં નહીં ગણીએ, જીડીપી ની અંદર ગણતા હતા. પરંતુ હવે જીએનપી ની અંદર બહારનો કોઈ વ્યક્તિ એટલે કે વિદેશની નાગરિક ભારત દેશની અંદર કોઈ કંપની ધરાવતું હોય અને વર્ષ દરમિયાન ધારો કે કરોડો રૂપિયાનું ટર્નઓવર કરતા હોય, પરંતુ આપણે એને જીએનપી ની અંદર ક્યારેય કન્સિડર કરશું નહીં. ગ્રાફિકલ રિપ્રેઝન્ટેશન દ્વારા જોઈ એટલે તમને વધારે ખ્યાલ આવશે. ચાલો, આ ભારત દેશની અંદર ટાટા, રિલાયન્સ જેવી કંપની આવેલી છે, તો આનું તો આપણે જીડીપી ની અંદર જીએનપી ની અંદર ગણશું જ, કારણ કે ટાટા અને રિલાયન્સ આ બંને કંપનીના માલિક ભારતીય રાષ્ટ્રીયતા ધરાવે છે. હવે ધારો કે આ ટાટા અને રિલાયન્સ કંપની વિશ્વના કોઈ બીજા દેશની અંદર પોતાનો વ્યવસાય ધરાવે છે, એટલે કે ભારતના હદની બહાર કોઈ પણ વ્યવસાય ધરાવે છે આ ટાટા અને રિલાયન્સ, તો એને જીએનપી ની અંદર આપણે કન્સિડર કરશું. ધારો કે ટાટાએ અમેરિકાની અંદર કોઈ પ્લાન્ટ બનાવેલો છે, 1 લાખ કરોડ રૂપિયાનું વર્ષે ઉત્પાદન થાય છે, તો ટાટા કંપની ભારતીય નાગરિક દ્વારા બનાવેલી છે, એટલા માટે અમેરિકાની અંદર જે 1 લાખ કરોડ રૂપિયાનું ઉત્પાદન થાય છે એ આપણે જીએનપી ની અંદર ગણશું. રિલાયન્સ પણ સેમ ટુ સેમ, આપણા મુકેશ અંબાણી ભારતીય નાગરિકતા ધરાવે છે, એટલા માટે એને કોઈ પણ ફોરેનના બીજા દેશની અંદર ઉત્પાદનના પ્લાન્ટ બનાવેલા છે અને એક વર્ષ દરમિયાન જે પણ વસ્તુનું ઉત્પાદન કરે છે એની બજાર કિંમતને આપણે જીએનપીમાં ગણવાની છે, બરાબર? તો જીએનપીની વ્યાખ્યાની અંદર ખાસ નાગરિકો એ ખૂબ જ મહત્વનો ભાગ ભજવતા હોય છે, ચાહે ભારતની અંદર બનાવતા હોય તોય ભલે અને ભારત દેશની બહાર ઉત્પાદન થતું હોય તો પણ ભલે. બીજી એક વસ્તુ ખાસ અગત્યની કે ધારો કે ભારતની હદની અંદર જ સેમસંગ કંપની આવેલી છે. હવે આપણે બધાને ખ્યાલ છે કે સેમસંગ કંપનીના માલિક છે એ ભારતીય નથી, વિદેશના ઉત્તર કોરિયાની, સાઉથ કોરિયાની છે આ કંપની રહેલી છે, એટલા માટે એનો માલિક ભારતનો નથી. તો સેમસંગ કંપની ગમે એટલું ઉત્પાદન ભારતની અંદર કરે પણ જીએનપી ની અંદર આપણે એનું ઉત્પાદન ગણવાના નથી, કારણ કે સેમસંગ કંપનીનો માલિક ભારતીય છે નહીં. જ્યારે પણ જીએનપી ગણતા હોય ત્યારે આ વસ્તુ ખાસ ધ્યાનમાં રાખવાની છે કે આ ઉત્પાદન ભારતના નાગરિક દ્વારા થયેલું છે કે નહીં. જીડીપી ગણતા હોય ત્યારે આપણે એ વસ્તુ જોવાની છે કે આ ઉત્પાદન ભારતની હદમાં થયેલું છે કે નહીં, બરાબર? તો આ વસ્તુ ખાસ ધ્યાનમાં રાખજો. બંને વચ્ચેનો બસ આટલો ડિફરન્સ છે, જીએનપી ની અંદર નાગરિક અને જીડીપી ની અંદર દેશ. અને તમે વચ્ચેના શબ્દો પરથી પણ પકડી શકો. જીડીપી, ડી ઉપરથી આપણે દેશ યાદ રાખવાનો, જીએનપી એના એન ઉપરથી આપણે નાગરિક યાદ રાખવાના. આ રીતે પણ તમે વ્યાખ્યા છે એ યાદ રાખી શકો. ચાલો, તો આ થઈ ગઈ જીએનપી ની વ્યાખ્યા. ચાલો, તો ફરી પાછી એક વખત આપણે વ્યાખ્યા જોઈ લઈએ જીએનપી ની. ખાસ ધ્યાનમાં રાખજો, એક વર્ષ દરમિયાન દેશની હદમાં, એટલે કે દેશની હદની અંદર કે દેશની બહાર, વિદેશની અંદર, દેશની હદમાં કે દેશની બહાર વિદેશમાં દેશના નાગરિકો દ્વારા જે અંતિમ સ્વરૂપની વસ્તુઓ અને સેવાઓનું ઉત્પાદન થાય છે તેના બજાર મૂલ્યને કુલ રાષ્ટ્રીય પેદાશ તરીકે ઓળખવામાં આવે છે અથવા તો જીએનપી તરીકે ઓળખવામાં આવે છે. તો બુકની અંદર સેમ ટુ સેમ વ્યાખ્યા આપેલી છે, એમાં દેશના નાગરિકો નીચે અંડરલાઈન કરી લેવી અને જીએનપી એમાંથી એન ઉપરથી આપણે નાગરિક યાદ રાખવા, જીડીપી ડી ઉપરથી આપણે દેશ યાદ રાખશું, તો પણ તમે ખૂબ જ સરળતાથી આ વ્યાખ્યા યાદ રાખી શકશો. એક માર્કની અંદર વ્યાખ્યા પૂછાતી હોય છે. હવે આપણે જોઈએ જીએનપી ને રિલેટેડ જ કેટલાક મહત્વના ખ્યાલો. પેલું સેન્ટેન્સ લખેલું છે, જીએનપી માં ચાલુ વર્ષના ઉત્પાદનનું મૂલ્ય ગણાય છે, અગાઉના વર્ષનું ઉત્પાદનનું મૂલ્ય ગણાતું નથી. વ્યાખ્યાની અંદર જ આવે છે એક વર્ષ દરમિયાન, એટલે કે કોઈ પણ એક વર્ષ માટેનું જ આપણે ઉત્પાદન લેવાનું છે. ધારો કે કોઈ પ્રોડક્ટ છે એ 2019 ની અંદર બનેલી હોય તો એને આપણે જીએનપી 2019 ની જ્યારે ગણતા હોય તો 2019 ના વર્ષ પૂરતી જ એ પ્રોડક્ટને આપણે લેશું. 2020 ની અંદર એ વસ્તુની ફરી પાછી આપણે ગણતરી કરશું નહીં. એટલે કે જીએનપી છે એ ચાલુ વર્ષના ઉત્પાદનનું મૂલ્ય જ ગણાય છે, અગાઉના વર્ષનું ઉત્પાદનનું મૂલ્ય ક્યારેય ગણાતું નથી, કારણ કે એક વર્ષ પૂરતી જ આ જીએનપી ની મર્યાદા હોય.
હવે જોઈએ આપણે GNP ના મહત્વ ખ્યાલનો બીજો પોઈન્ટ. કુલ આંતરિક પેદાશમાં વિદેશમાં રહેતા આપણા નાગરિકોની આવક ઉમેરવામાં આવે અને આપણા દેશમાં રહીને કમાતા વિદેશી નાગરિકોની આવક બાદ કરવામાં આવે ત્યારે GNP મળે છે. બહુ સમજવા જેવું સેન્ટેન્સ છે કે GNP ની અંદર માત્ર ને માત્ર ભારતીય વ્યક્તિનો સમાવેશ થાય છે. અગાઉ જેમ વ્યાખ્યા કીધી એમ, એટલે કે વિદેશની અંદર રહીને જેટલા પણ ભારતીય નાગરિક છે એ કમાણી કરે છે એક વર્ષ દરમિયાન, એને આપણે GNP માં ગણશું, બરાબર. પરંતુ ભારતની અંદર રહીને જેટલા વિદેશી નાગરિકો છે આપણા દેશમાંથી રૂપિયા કમાય છે એ બધાની આવક છે એ પેલા GDP માંથી આપણે બાદ કરવી પડશે અને પછી આપણે GNP મળશે. તો આના ઉપરથી એક સૂત્ર સરસ મજાનું આપેલું છે, GNP is equal to GDP. GDP એટલે શું થઈ જશે કે GDP એટલે આપણા દેશની અંદર ભારતીય નાગરિક દ્વારા પણ જે ઉત્પાદન થયું હોય અને વિદેશના નાગરિક દ્વારા જે ઉત્પાદન થયું હોય બંને વસ્તુ આની અંદર સમાઈ ગઈ, પ્લસ વિદેશમાંથી મળેલી ચોખ્ખી આવક, બરાબર. વિદેશની અંદર જે પણ આવક થઈ છે એને આપણે પ્લસ કરી દીધો. હજી એક વસ્તુ બાદ કરવી પડશે. શું બાદ કરવી પડશે? તો કે GDP ની અંદર હજી પણ વિદેશને થતી ચુકવણી, એટલે કે વિદેશી નાગરિકોએ જે પણ વસ્તુ આપણા દેશની અંદરથી કમાણી કરેલી છે એને બાદ કરવી પડશે. તો અહીં મેં છેલ્લે બાદ કરી દીધું છે વિદેશને થતી કુલ ચુકવણી, એટલે કે વિદેશના નાગરિકો આપણા દેશમાંથી જે પણ કમાણી કરે છે એને આપણે GNP માંથી બાદ કરી દેવાની છે, સોરી GDP માંથી બાદ કરી દેશું ત્યારે આપણે GNP મળશે. તો આ સૂત્ર ખાસ યાદ રાખો, GNP is equal to GDP plus વિદેશમાંથી મળેલી ચોખ્ખી આવક અને માઇનસ શું કરી દેવાનું? વિદેશને થતી કુલ ચુકવણી. કારણ કે GDP ની અંદર વિદેશી નાગરિકની આવક અને ભારતીય નાગરિકની આવક આ બંને રહેલી છે, તો એમાંથી આપણે વિદેશની નાગરિકની આવક બાદ કરશું તો જ આપને ભારતના નાગરિકની આવક મળશે. એટલા માટે બાદ છે એ વિદેશને થતી કુલ ચુકવણી કરવી પડે છે. અને છેલ્લે આપણે એવું પણ કહી શકીએ કે સામાન્ય વ્યવહારમાં મોટા ભાગે આ GNP ના આંકડા જ વપરાતા હોય છે, કારણ કે GNP ના આંકડા ઉપરથી જ ભારત દેશને એ ખબર પડશે કે ભારતના નાગરિક દ્વારા કેટલું ઉત્પાદન થાય છે. GDP ની અંદર આપણે એ ખબર પડે કે ભારત દેશની અંદર કેટલું ઉત્પાદન થાય છે. એની અંદર વિદેશી નાગરિકો પણ આવી ગયા અને ભારતીય નાગરિકો પણ આવી ગયા. એટલા માટે સામાન્ય રીતે GNP ના આંકડા છે એ ખાસ વ્યવહારની અંદર વપરાતા હોય છે. તો આ એક થઈ ગયો રાષ્ટ્રીય આવકનો મહત્વનો ખ્યાલ GNP. GNP જેવું જ એક વસ્તુ એટલે કે NNP. GNP માંથી જ આપણે NNP મેળવી શકીએ છીએ. જેમ GDP માંથી જ NDP આપણે મેળવતા હતા, એમ GNP માંથી NNP. શું કરવું પડશે? તો GNP માંથી આપણે જ્યારે ઘસારો બાદ કરી દેશું ત્યારે આપણે મળશે NNP, અને NNP નું ફૂલ ફોર્મ એટલે શું થશે? નેટ નેશનલ પ્રોડક્ટ, શુદ્ધ રાષ્ટ્રીય પેદાશ.
ચાલો, તો એનું ફૂલ ફોર્મ NNP નું નેટ નેશનલ પ્રોડક્ટ, ગુજરાતીમાં આપણે શુદ્ધ રાષ્ટ્રીય પેદાશ તરીકે પણ ઓળખી શકીએ. ખાસ ફરી પાછું યાદ અપાવું છું, અંગ્રેજી નામ જ આપણે યાદ રાખવાનું છે. અંગ્રેજી નામ છે નેટ નેશનલ પ્રોડક્ટ. આપણે અંગ્રેજી નામ ઉપર જ વધારે ફોકસ આપવાનું છે અને એ જ નામ આપણે યાદ રાખવાનું છે, બરાબર? ગમે એમ કરીને યાદ રાખવાનું જ છે. ઉત્પાદનની પ્રક્રિયા દરમિયાન વપરાશને કારણે યંત્રો, મકાન, ઓજાર જેવા મૂડી સાધનોને ઘસારો લાગે છે અને તેનું મૂલ્ય પણ ઘટવા માંડે છે, બરાબર? એ વસ્તુને શું કહેવામાં આવે? મૂડી ઘસારો. મૂડી ઘસારો કોને કહેવાય? એક માર્કની અંદર વ્યાખ્યા પૂછાય તો ઉત્પાદનની જે પણ પ્રક્રિયા થતી હોય એ દરમિયાન જે પણ વપરાશ થતો હોય, વપરાશને કારણે યંત્રો, મકાન છે, ઓજાર છે, આ બધાની અંદર ઘસારો લાગતો હોય, જેને દર વર્ષે બદલાવા પણ પડતા હોય છે. તો કંપનીને આ એક પ્રકારનો ઘસારો લાગતો હોય છે. જનરલી ઉત્પાદનની અંદર આ ઘસારો ગણવામાં આવતો નથી, પરંતુ જ્યારે રાષ્ટ્રીય આવક ગણવામાં આવે ત્યારે આવા ઘસારા બાદ કરે તો જ આપણે સાચી આવક છે એની માહિતી મળતી હોય છે. બીજા સેન્ટેન્સમાં એવું પણ લખેલું છે કે કેટલીક વખત ટેકનોલોજી બદલે તો મૂડી સાધન પણ બદલાવા પડે. જેમ કે પેલા કીપેડ ફોનનું ચલણ હતું, એટલે કીપેડ ફોનમાંથી હવે આવી ગયા ટચ સ્ક્રીન. તો કીપેડ ફોન બનાવતી કંપનીએ ફરજિયાત બધી જ ટેકનોલોજી બદલાવી પડશે, કારણ કે હવે બજારની અંદર કીપેડ ફોનની માંગ નથી, એટલા માટે ફરજિયાત કયા મોબાઈલ વપરાય છે? તો કે ટચ સ્ક્રીન. તો એ કંપનીએ પોતાની પૂરેપૂરી ટેકનોલોજી બદલાવી દીધેલી હશે, તો એને પણ ઘણો બધો ઘસારો લાગેલો હશે. તો ઉત્પાદન દરમિયાન સાધનોને લાગતા જે પણ ઘસારા છે એને કુલ રાષ્ટ્રીય પેદાશમાંથી જો બાદ કરવામાં આવે અને જે આવક મળે છે એ આવકને કહેવામાં આવે છે શુદ્ધ રાષ્ટ્રીય પેદાશ, બરાબર? અને ટૂંકમાં કેવું હોય તો આપણે સૂત્ર આવું આપી શકીએ, NNP is equal to GNP minus ઘસારો. બસ આટલી વસ્તુ આપણે યાદ રાખવાની છે. ક્યારે એક માર્કની અંદર વ્યાખ્યા પૂછાય NNP ની, તો આપણે એવું લખી શકીએ કે એક વર્ષ દરમિયાન GNP એટલે કે ઉત્પાદનના સાધનોને જે પણ ઘસારો લાગે છે એને જો કુલ રાષ્ટ્રીય પેદાશમાંથી બાદ કરવામાં આવે અને જે આવક આપણે મળે છે એ આવકને આપણે કહી શકાય શુદ્ધ રાષ્ટ્રીય પેદાશ. તો આ થઈ ગયા આજના ટોપિકને રિલેટેડ બંને મહત્વના ખ્યાલ, GNP અને NNP. ચાલો, બુકમાંથી એક વખત વ્યવસ્થિત વાંચી લેજો. બુકની અંદર પણ આ જ રીતે બધી વ્યાખ્યા સમજાવેલી છે. હવે તમને સમજવી ખૂબ જ સરળ પડશે. જો હજી પણ કંઈ પણ ડાઉટ રહેતો હોય તો મને કોમેન્ટની અંદર જણાવજો, હું તમારા પ્રશ્નનું સમાધાન કરી આપીશ. ચાલો, આજનો લેક્ચર ખાસ બહુ મહત્વનો છે, એક વખત ટેક્સ્ટ બુકમાંથી જરૂર વાંચજો અને અંત સુધી જોવાનો જ છે આ લેક્ચર. Thank you.